આ દશેરા ઉપર માર્કેટ જેવા ટેસ્ટી અને પહેલી જ વખતમાં પરફેક્ટ ગાંઠિયા બનીને રેડી થઈ જાય એવા ગાંઠિયા આજે આપણે બનાવવાના છીએ. સાથે આપણે બનાવશું મીઠી કઢી અને તીખો મીઠો sambharo. તો ગાંઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસન એટલે કે ચણાનો લોટ લઈ લઈશું. એમાં આપણે મીઠું, હિંગ ને અજમો એડ કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં પાણી, પાપડખાર અને તેલ એડ કરીને એને મિક્સ કરી લઈશું. આ પાણીથી આપણે ગાંઠિયાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા લોટને આપણે એકદમ કઠણ બાંધવાનું છે અને બાંધ્યા પછી લોટને આપણે 20 મિનિટ સુધી રેસ્ટ ઉપર મૂકી દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા તીખો અને મીઠો પપૈયાનો sambharo બનાવી લઈશું. તો એના માટે અહીંયા પપૈયાને છોલીને ખમણી લઈશું. સૌથી પહેલાં આપણે તીખો sambharo બનાવશું. તો એના માટે આપણે પપૈયામાં મીઠું, ધાણા જીરું, સંચર, હિંગ, લાલ મરચું અને સેજ તેલ એડ કરીને એને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું બહાર જેવું તીખું પપૈયાનો sambharo બનીને રેડી થઈ ગયું છે. હવે મીઠું sambharo બનાવવા માટે તેલમાં રાઈ, જીરું સાથે આપણે એડ કરશું પપૈયું, સેજ મીઠું એડ કરશું અને ખાંડ એડ કરીને એને પણ બનાવી લઈશું. હવે આપણે કઢી બનાવી લઈશું. તો કઢી બનાવવા માટે આપણે એક બાઉલમાં ચણાનો લોટ એટલે કે બેસન, દહીં, હળદર, મીઠું અને પાણી એડ કરીને એને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે ફાફડા બનાવી લઈશું. તો એના માટે આપણે લોટમાં થોડુંક પાણી અને તેલ એડ કરીને એને સરસ મસળી લઈશું. પછી તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ એવી રીતે આપણે લાંબા પટ્ટી ફાફડા પાડી લેવાના છે અને ગરમ તેલમાં આપણે એને તળી લઈશું. તો ડિટેલ વિડીયો મેં નીચે મેન્શન કરી લીધું છે, એકવાર તમે જરૂરથી જોઈ લેજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. તો આ દશેરા ઉપર આવી રીતે ઘરે જ એકદમ ટેસ્ટી ફાફડા જલેબી તમે બનાવજો અને મને કોમેન્ટ કરીને જ કહેજો કે તમારા ફાફડા કેવા બન્યા.